ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી નદીના શુદ્ધિકરણ માટેના પ્રોજેક્ટને લઈને નદીની બંને કાંઠે થયેલા દબાણકારોને નોટિસ આપવામાં આવતા આજે મોટી સંખ્યામાં લોકો રેલી સ્વરૂપે મહાનગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ભાવનગર શહેરના બોરતળાવથી લઈ કુંભરવાડા મોતી તળાવ સુધી આવેલી ગઢેચી નદી શુદ્ધિકરણનો પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે, જે પ્રોજેક્ટને લઈને નદીની બંને બાજુ એક હજાર કરતાં વધુ દબાણકારોને દબાણો દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી છે, જેને લઈને આજે ભાવનગર શહેર કોંગ્રેસના આગેવાનીમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો નીલમબાગ સર્કલ ખાતેથી રેલી સ્વરૂપે મહાનગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પ્રકાશ વાઘાણીએ આક્રોશ ઠાલવતા જણાવ્યું હતું કે છેલ્લા કેટલાય વર્ષોથી કંસારા શુદ્ધિકરણની વાતો થાય છે, પહેલા એ પ્રોજેક્ટ પૂરો કરો અને ત્યારબાદ ગઢેચી નદી શુદ્ધિકરણનો પ્રોજેક્ટ લાવો. તેમજ આ નદીની બંને બાજુ ગરીબ લોકો વસવાટ કરે છે ત્યારે તેમની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને ત્યારબાદ તેમના દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં.
સાહેબ, હું તો અડધી કલાક વહેલા આવી ગયો હતો. હું અડધી કલાક વહેલા આવી ગયો હતો, મારે પર્સનલ બીજું કામ હતું, તો કોઈ આપણો માણસ ખોલી ન કે પણ નહીં સાહેબ, અમે અમે ખાતાકીય અધિકારી તરીકે તો આપણે કહીએ કે ને કે આપણું કોઈ પણ માણસ આવી રીતે ચાવી લઈને વયો જાય. હું એક કલાકથી કહું છું, ભાઈ મને અંદર આવવા દો, હું આટલું નથી. સાહેબ, હાવ આવી રીતે ન હોય. હું કહું છું ભાઈ, મેં સાહેબ હારે વાત કરી છે, અમને હેરાન કરવાની વાત છે આ.
ચેક કરાવી લઈએ.
સાહેબ,
ઊભા રહો.
સાહેબ, આપણે
અને આપણા સ્ટાફ કોણ કોણ છે ને એમને કાંઈક અમારી હારે ક્યારેક પરિચય કરાવો, જેમ ફાવે એમ સાહેબ બોલે છે.
ચેક કરાવી લઈશું તમારી રજૂઆત.
સાહેબ, હવે રજૂઆત
એક મિનિટ, એ પકાભાઈ, આ સહી થઈ જાવ છે પ્રમુખ સાહેબ.
અને ત્રણ વાર નામકરણ કરવામાં આવે એવો છે કોઈ પ્રોજેક્ટ?
ભૈયા
નહીં નહીં, મારી વાત સાંભળો. હું આપને એટલે કહેવા માંગુ છું, આપ કમિશનર છો ભાવનગરના, વડા છો અમારા.
લે
ભાવનગરમાં કંસારા શુદ્ધિકરણ પહેલું નામ, ખાતમુહૂર્ત પહેલી વાર, કંસારા નવીનીકરણ ખાતમુહૂર્ત બીજી વાર, અને છેલ્લું કંસારા સજીવીકરણ ત્રીજી વાર નામ આપ્યું. અને ઈ કંસારા પચીસ વર્ષથી ભાવનગરના લોકોને લોલીપોપ આપતા હતા સાહેબ, ઈ આજે પૂર્ણ ન થયો. એમાં ઝાડવા ઉગી ગયા સાહેબ, એમાં ડ્રેનેજ લાઈન જોડાઈ ગઈ. હવે પરિસ્થિતિ એવી થઈ કે આરોગ્ય લોકોનું જોખમમાં છે સાહેબ. આવી પરિસ્થિતિ છે ત્યારે આપણે ગઢેચી શુદ્ધિકરણ, ગઢેચી
પણ મને એક વાર કહે છે યાર, અમે સાહેબ હાવ આવું. એ પકાભાઈ, એક મિનિટ.
આ ભાઈ, એમને એમનું કામ કરવા દો.
સાહેબ, અમે વ્યા જઈ, મને ઓળખે જ છે સાહેબ.
આપણે કઈ એક જ મિનિટ, એક જ મિનિટ, કોઈ અણબનાવ ન બને એટલા માટે આપણે લોકો અહીંયા એ સાંભળો, તમે તમે એક મિનિટ, હું મારા સ્ટાફ જોડે વાત કરું છું.
ભાઈ તમે ઘડીક નહીં, પણ સાહેબ મને એમ કે તમે એક વાર વ્યાજ આવો એમ કે છે.
એક મિનિટ ભાઈઓ, એમનું કામ એમને કરી લેવા દો.
બેન, અમે અમારા સાહેબ છે, અમારા ખાતાકીય અધિકારી છે, અમને એની રિસ્પેક્ટની ખબર પડે છે.
આપણું કામ, હા, સો ટકા. હા, તમે તમારું કામ આગળ વધારો.
પછી આપના સ્ટાફના સાહેબ, આ અમારી ઉપર જોર જુલમ છે. અમે આપને એક પ્રેમથી ગાંધીજીને માર્ગે આપને આવેદનપત્ર દેવા આવી અને આ આ અમે જો સાહેબ એક મિનિટ ઉભા રહેજો, આ મંજૂરી લીધી છે આપની સાથે ફોન પણ તો આવી રીતે એક વાર વ્યાજ આવી રીતે
ક્યાં ના પાડી છે જયદીપભાઈ? હું ક્યાં ના પાડી છે?
ના ના ના, આ લોકોને ઊભા રહેવા દો,
સાહેબ યોગ્ય નથી. મને મને નીચે મારી યારે નીચે એક કોઈ કોણ હતું મને નથી ખબર, મારી યારે વર્તન ખરાબ કર્યું છે સાહેબ.
ધક્કા માર્યા છે સાહેબ.
એ ભાઈ તમે નો તમે મારી યારે વર્તન ખરાબ કરી લીધું સાહેબ. આ હું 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 એ જે એનો ટ્રસ્ટી તો ખરો ને, તો સાહેબ આ યોગ્ય નથી થયું
હા, હું ચેક કરાવી લઈશ.
સાહેબ, આ આ આ આ આ યોગ્ય નથી થયું સાહેબ.
ચેક કરી લેશું.
અને મને મને એક કલાક સાહેબ ઊભો રાખ્યો. હું કામ? અમે બધા ટ્રસ્ટી મંડળના સભ્ય છીએ, અમારે તો હાલતા ચાલતા આવવાનું હોય અહીંયા, અમારે કામ હોય આપનું. અમે હું પાછળ હતો, આગળ હતા સાહેબ, અને તમને રિક્વેસ્ટ કરવાના છીએ.
અત્યારે.
સાહેબ, આટલા બધા લોકો, હજારો માણસો રાખીને જ રેલી કરી હોય વગર અમે કોઈ પણ પોલીસ અમારી સાથે નહોતી, છતાં અમે મર્યાદા સાથે રેલી અહીંયા લાવ્યા.
ખરો મંગાભાઈ, અમે સાહેબ એક અપશબ્દ નથી બોલ્યા, અમે અમે રિસ્પેક્ટ કરીને આવ્યા છીએ.
અને લોકો લોકો માટે, નાગરિકો માટે, જનતા માટે અમે સાહેબ રેલી લઈને આવ્યા, કારણ કે આટલા બધા લોકોને જ્યારે બે ઘર કરવા જઈ રહ્યા છે ત્યારે સાહેબ એમનો પણ હક છે, એ આ દેશના નાગરિક છે, એટલે સાહેબ એની રજૂઆત કરવા આવ્યા છે.
સાહેબ, ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ બહુ સારો છે. અમે પણ ઈચ્છીએ છીએ કે લોકોનું આરોગ્ય ત્યાંથી ગંદવાડો નીકળે છે, બધું સારું થાય ઈચ્છે. પણ સાહેબ, હજારો લોકોના ઘર વિહોણ આપણે કરી નાખશું એને સાહેબ, એની વૈકલ્પિક વ્યવસ્થા આપણે શું કરશું સાહેબ? એને બીજે મકાન તો આપીએ એવી રજૂઆત છે. અને હાલ પૂરતું સાહેબ ઓછામાં ઓછું કપાય કે જેથી વધારે નુકસાન ન થાય. પણ હું તો એવું કહું, એવો રસ્તો કાઢો. હું તમને કહું, જેટલા સરકારી એ ભાઈ સરકારી આવાસ છે સાહેબ, એ લગભગ લોકોએ પાંચ પાંચ મકાન બધાના છે એમાં સાહેબ ખરેખર જે જરૂરિયાતવાળા મકાન છે એને મકાન નથી મળ્યું. અમારો પ્રમુખ
એમાં છે ને સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ પ્રકાશભાઈ, એક મિનિટ,
એક એક
હિતેશભાઈ હોય.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાંભળો.
વ્યક્તિ બોલો, હિતેશભાઈ બોલવા દો. હવે હિતેશભાઈ બોલો.
હું તમને ગઈ વખતેની વાત, અમે સાહેબ ગઈ વખતે જ્યારે આપણે પહેલાના કમિશનર સાહેબ હતા ત્યારે અમે રજૂઆત કરવા આવ્યા હતા, ત્યારે એમને કીધું હતું આટલી વ્યવસ્થા અમને કરી દો, એટલી વ્યવસ્થા અમે સામેથી લોકોને કહીને એટલું પડાવી દીધું હતું સાહેબ. તો હવે સાહેબ બીજી વાર હેરાન કરવાનો મતલબ શું છે?
સાહેબ જેને જોતું હતું એટલું આપી દીધી છે
અમે વૈકલ્પિક વ્યવસ્થા તો આપી જ દીધી હતી ઓલરેડી નાણાં માટેની
સાહેબ. એમ કીધું ને કે ભાઈ અમારે પાંત્રીસ મીટર એટલે ત્રીસ મીટર જોઈશે, તો ત્રીસ મીટરમાં અમે સહમત થયા, લોકોને સ્થાન હારો રાખીને.
પાંત્રીસ ફૂટ.
સાહેબ અત્યારે એકસો ને ત્રીસ ફૂટ ખરેખર ક્યાંય જરૂર નથી. બોતલાવનો ઓવરવેસ્ટ ખરેખર તમે આપ ખુદ ચેક કરો તો વેસ્ટ વિયર છે ને ખરેખર કંસારાનો કાંઠો પાછળથી છે, એ હાલની તારીખે અડધો પડ્યો છે. તો જેટલા મકાન ઓછા થાય ને સાહેબ એટલા રિક્વેસ્ટ અમે કરવા છે, જેટલા મકાન ઓછા થાય ને એવું કરો. આપણે સામાન્ય સભામાં આપની સાથે મેં કહ્યું કે ભાઈ નાનું કરો અને બારે મહિના પાણીને જવાનું નથી. આ કાંઈ તમે નદી બનાવો અમદાવાદની જેમ રિવરફ્રન્ટ, એ તો કાયદેસર સરદાર સરોવર ડેમ છલકાય છે, પાણી કાયમિક આવે છે. બોતળા ક્યાં આપણે ભરવા દઈએ છીએ ને ભરવા ઈચ્છીએ છીએ? માટે સાહેબ નાનો કરો ને, અને જેટલા મકાન થાય છે એટલા, એક જ મિનિટ ભરત, એક જ મિનિટ ભરતભાઈ, જેટલા મકાન જાય છે ને એ બધાને ક્યાંય પણ આવાસ યોજનામાં પ્રાયોરિટીમાં મકાન આપો એવી અમારી માંગણી છે.
સાહેબ, અમારે જીજીભાઈ, એક જીજીભાઈ પૂરું કરો. સાહેબ, શુદ્ધિકરણના નામે કંસારાનો પ્રોજેક્ટ પહેલા વહેલો જે બોર્ડમાં આવ્યો, પાંચસો કરોડનો અંદાજ હતો. ત્યારે પણ અમે કોંગ્રેસવાળા અમારા સભ્યએ વિરોધ કરેલો, કીધું કે પાંચસો કરોડ તો પહેલાં તમે લઈને આવો, પહેલાં સરકાર આપે જ કે નહીં, આવા ખોટા તમે બોર્ડમાં અને લોકોને ગુમરાહ કરો છો. પછી શુદ્ધિકરણનો પ્રોજેક્ટ ફરીવાર લાવ્યા, પચાસ સાઠ કરોડ સરકારે ફાળવ્યા. શુદ્ધિ
જેનું ડેમોલેશન છે એને વૈકલ્પિક વ્યવસ્થા આપો, આ સીધી વાત છે.
જો હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટના જજમેન્ટ મુજબ કરજો.
હાલો, બધા હાલો.
આજે ભાવનગર એવું છે કે મહારાજા કૃષ્ણકુમારસિંહજીને આજે લોકો યાદ કરે છે ને રોવે છે, એટલા માટે કે અઢારસો પાદરનો ધણી સ્વતંત્ર ભારતમાં પોતાનું રજવાડું પહેલા આપી દેતા હોય ત્યારે આ શાસકો લોકોના મકાન વિહોણા કરવા માગે છે. છેલ્લા પચીસ વર્ષથી ભાવનગર કંસારા શુદ્ધિકરણની વાતો કરતા હતા. બહુ સારી વાત છે કે ભાવનગરમાં અવનવી કાંઈક સારું બને, પણ હું એવું માનું છું આખા દેશમાં એક જ પ્રોજેક્ટ એવો છે જેના ત્રણ નામ આપવામાં આવ્યા, ત્રણ વાર ખાતમુહૂર્ત ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. પહેલું નામ કંસારા શુદ્ધિકરણ, બીજું કે કંસારા નવીનીકરણ અને છેલ્લું કે કંસારા સજીવીકરણ. ત્રણ નામ, ત્રણ વખત ખાતમુહૂર્ત, છતાં પણ હજી કંસારાનો પ્રોજેક્ટ પૂરો નથી થયો. ત્યાં ગઢેચી શુદ્ધિકરણની વાત કરે છે, સિત્તેર કરોડ રૂપિયા આ શાસકોએ ફાળવ્યા અને એક હજાર લોકોના મકાનને નોટિસ આપવામાં આવે કે તમે તમારા મકાન ખાલી કરીને વયા જાજો. શા માટે? તમે પેલો કંસારો પૂરો તો કરો. હું તો એમ કહું છું કે આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપે, બીજા મકાનો આપે. આજે આવાસ જેટલા સરકારી છે એ મકાનો લગભગ જેના કરોડ કરોડના મકાન છે એ લોકોને આવાસ આપેલા છે, આ ગરીબ માણસોને આપ્યા નથી. ત્યારે આજે કોંગ્રેસ પક્ષ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો, અમારા હિતેશભાઈ વ્યાસના આગેવાની નીચે આજે બધા આગેવાનો એક સાથે આવ્યા છે અને આ ગરીબના આંસુ લૂછવા છે, એની માટે રજૂઆત કરશું અને સમય આવે ગમે એવા આંદોલન કરવા એ માટે કદાચ અમારે પોતાના મોત વાલું કરવું પડે તો અમે કરવા તૈયાર છીએ, પણ આ લોકોના મકાન વગરના અમે કરવા દેશું નહીં, આ પાકી વાત છે.
પક્કાભાઈ, સાત દિવસનો તમને ટાઈમ આપવામાં આવ્યો છે. સાત દિવસમાં તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો તમે આગળ શું પગલાં?
હવે એમ તો ઓવરબ્રિજમાં હું તમને કહું બસ ચોવીસ મહિનાની વાત હતી, આજે છ વર્ષ થયા છતાં નથી પૂરો કરતા. આ બધા તો શાસકો નમાલા છે, બંગડી પહેરવાને પણ લાયક લોકો નથી આ બધા.
જ્યારે અત્યારે ભાજપ શાસિત કોર્પોરેશનના જે મનગઢત અધિકારીઓ દ્વારા અને શાસકો દ્વારા જે એક હજાર જેટલા મકાનોને નોટિસ આપી અને ઘર વગરના કરવાની વાત છે, આ ઘર મહારાજા કૃષ્ણકુમારસિંહજી આપેલા છે આ લોકોને અને પચાસથી સાઠ વર્ષથી આ લોકો ત્યાં વસવાટ કરે છે. આપણે સરકારનું સૂત્ર ગરીબી હટાવવાનું હોય, આ ગરીબોને જ હટાવવા માગે છે. એના વિરુદ્ધમાં આજે અમે પાંચેક હજાર લોકો સાથે રેલી લઈ અને કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા. ખાસ કરીને હું એ વાત ધ્યાને મૂકવા માગું કે કોર્પોરેશનના અધિકારીઓ, તમે શાનમાં સમજીને શાંતિથી બેસો. તમે જે અમને સમજતા હોય એ અમે નથી. અમે અહીંયા રજૂઆત ગાંધી ચિંધ્યા માર્ગે કરવા આવ્યા છીએ અને લોકો માટે રજૂઆત કરવા આવ્યા છીએ. અમને બધી રીતે રજૂઆત કરતા આવડે છે. અમે પ્રેમથી ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત કરવા આવ્યા છીએ. અમારી માંગણી એક જ છે કે એકવાર તમે આના પહેલાં એક વર્ષ પહેલાં જ્યારે તમે જરૂર હતી ત્યારે અમે વ્યવસ્થા કરી દીધી છે ગટરની લાઇનની. અમે સ્વૈચ્છિક લોકોના મકાન તોડાવી અને રસ્તો ગટર માટેની તમને જગ્યા આપી દીધી છે. તો હવે શું કામ આટલા બધા મોટા મકાનો પાડવાના?
ગેરકાયદેસર હોય તો આટલો બધા ખર્ચો હું કામ કર્યો?
આટલા બધા મકાનો પાડવાનો મતલબ શું? જો આ મકાન ગેરકાયદેસર હતા, આ વસાહત ગેરકાયદેસર હતી, તો આટલો બધો ખર્ચો શું કામ કર્યો?
પાણીની લાઈન, ગટરની લાઈન, સ્ટ્રીટ લાઇટ.
પાણીની લાઈન, ગટરની લાઈન, બધી લાઇટ, સ્ટ્રીટ લાઇટ બધું તમે કર્યું છે, બ્લોક પણ નાખેલા છે. શું કામ? હવે તમને એકાએક ગરીબો નજરમાં આવવા માંડ્યા, ગરીબો હટાવવાની વાત કરો છો કે ગરીબી હટાવવાની છે આપણે? એટલે જો આગામી દિવસોમાં મકાન રોકાશે નહીં, શાંતિથી આ મકાન એમનામ રહેવા જોઈએ, નહીંતર આગામી દિવસોમાં જરૂર પડે અમને ઉગ્ર આંદોલન કરતા પણ આવડે છે.
આ ઠંડીમાં બબે ત્રણ ત્રણ વર્ષના બાળકોથી લઈને એંસી નેવું વર્ષ સુધીના માણસો ત્યાં રહે છે. એને સાત દિવસમાં ઘર બાર વગરના કરી નાખવાના છે? આ હજારો સ્ત્રીઓને માન મર્યાદાનો સવાલ ક્યાં રહેશે? ક્યાં બધા નાવા ધોવા જશે? સીધા ઘર તોડી નાખવાની નોટિસ સાત દિવસમાં આપી દેવાની. આ લોકો આપને પૂછતા હશે, હું માનું છું, પણ થોડુંક આપ ઇન્ટરફિયર કરો ને, એ લોકોને અટકાવો. નીચેના માણસોને તો રાજકીય દબાણ હશે, પણ આપને તો સાહેબ કાયદા પ્રમાણે ચાલવું જોઈએ ને. કાયદાની બે કલમ લખી છે, એ બંને કલમ આમાં લાગુ નથી પડતી. આપ કહેશો ત્યારે હું ચર્ચા કરવા આપની પાસે આવીશ. બંને કલમો આ કેસમાં કોઈ પણ રીતે એપ્લિકેબલ નથી. શું કામ ખોટી નોટિસો? ગરીબ માણસોને વાંચતા ન આવડે, કાયદા ન આવડે, એટલે એનો દુર એનો દુરુપયોગ કરવાનો કાયદાઓનો. મારી આપને રિક્વેસ્ટ છે કે આ ભાઈથી ત્યાં ભલો સ્થળ ઉપર પધારો, અમારામાંથી બે ચાર જણા રહેશે, આપને એવું લાગે તો આપના સ્ટાફમાંથી લ્યો. સંપૂર્ણ આપનું ગૌરવ, આપનું સન્માન બધું જળવાય, સો ટકા જવાબદારી. એકવાર આપની આંખે આંખ આવીને જુઓ ત્યાં કે આ ગરીબોના ઘર લઈ લેવા જેવા છે, અથવા તો આ નાળાને પાંચ ગણું પહોળું કરવું જરૂરી છે. શું કામ પાંચ ગણું પહોળું કરવું છે? બ્યુટિફિકેશનના નામે જે શરૂ કર્યું વીસ વર્ષ પહેલા, એ હજી પૂરા નથી કરતા. રોડ વીસ વીસ વર્ષથી ચાલે છે. ભાવનગર અમદાવાદના રોડ બાવીસ વર્ષથી ચાલે છે. તમારે પૈસા વાપરો તો ન્યા વાપરો ને, આ માણસો મરી જાય છે. એટલે સાહેબ કોઈ પણ પરિસ્થિતિમાં અત્યારે તો અમે આપને રજૂઆત કરવા આવ્યા છીએ અને વિનંતી કરવા આવ્યા છીએ. બાકી આ એક કે એક હજાર મકાન હોય કે પાંચ હજાર મકાન હોય, ભાવનગરના ગરીબો સાથે અમે ઊભા જ છીએ. આપને વિનંતી છે, ભાવનગરની શાંતિ મેન્ટેન કરવાની જવાબદારી હવે આપની થઈ જાય છે કે કોઈ પણ પરિસ્થિતિમાં આ વસ્તુને આગળ ન ચાલવા દો. અને ચોખ્ખું કરવું છે ને, ઠીક છે, અમારે આગેવાનોએ આપને કીધું કે થોડું પહોળું કરવા, એક ફૂટ પહોળું કરવાની જરૂર નથી, હું પોતે માપી આવ્યો છું. હું મને જમીનનો ધંધો બધી માપણી કરતા આવડે છે.
એક ફૂટ પહોળું કરવાની જરૂર નથી. એમ છતાં જો ભારતીય જનતા પક્ષનું આપણી ઉપર દબાણ હોય કે કોઈનો ઈગો હોય તો એક બબ્બે ફૂટ ત્રણ ત્રણ ફૂટ કાપી લો, it is okay. બાકી કોઈના ઘર તૂટી જાય ને કોઈ ઘર વગરનું થઈ જાય ને એવું સાહેબ કોઈ પણ પરિસ્થિતિમાં ન ચાલે. હજારો મકાનો આવાસ યોજનાના ખાલી પડ્યા છે, ત્યાં આ લોકોને એવું લાગે તો શિફ્ટ કરી દો તો it is okay. બધા રાજી છે, આખું ભાવનગર રાજી, આખો દેશ રાજી થશે કે ભાવનગરના કમિશનર સાહેબો ચાર હજાર વિસ્થાપિતોને સ્થાપિત કર્યા. એટલે એવો દાખલો બેસાડવો જોઈએ સાહેબ આપણે. અને મારી વિનંતી છે કે આપ એક વખત સ્થળ ઉપર આવો. ભરતભાઈ છે, જયદીપભાઈ છે, અમારા એ વિસ્તારના કોર્પોરેટર આગેવાનો છે, અમે બધા આ લાલભાઈ છે, અને ત્યાં સાહેબ આવો. આપણે સો ટકા આપ કહેશું એમ કરશું, પણ આપની નજરે જોઈને આપ સેટી થાવ પછી અમે કરશું. કોઈ રાજકીય માણસોના દબાણ નીચે કાંઈ નહીં થાય.
સાહેબ, આ બધા લોકો પચાસ વર્ષથી રહે છે સાહેબ, ત્રણ પેઢીથી આ લોકો રહે છે. એના
હાલો.
આભાર સાહેબ.
રેડી.